આ છે કામરેજ ગામનું બજાર, જ્યાં ઝંડા ચોક છે. વાત જાણે એમ છે કે ઝંડા ચોકથી માછીવાડ સુધી જતો રસ્તો જર્જરિત આશરે આઠથી દસ વર્ષ પહેલાં બન્યો હતો, પણ જ્યારે કામરેજ બજારમાં આ એટીવીટીની ગ્રાન્ટ ટકથી લોકોએ જો કોઈ વિચારમાં પડ્યા કે ર- રોડ તો બન્યો નથી અને સાડા ચાર લાખ રૂપિયાની ગ્રાન્ટનું શું થયું? ગામના જાગૃત આગેવાન આનંદભાઈ કિરીટભાઈ પટેલ દ્વારા બાબતની તપાસ અને અરજી કરાતા જરૂરી દસ્તાવેજો મેળવી જાણ્યું કે સાઇટ પ્લાન પ્રમાણે રસ્તો બન્યો જ નથી. અને પછી ગ્રામજનો દ્વારા પંચાયત પર આક્ષેપોનો દોર શરૂ થયો અને સરપંચ તલાટી પાસે જવાબ માંગવા ગ્રામ પંચાયત પર ઘસી ગયા હતા.
મારું નામ આનંદભાઈ પટેલ છે. મારે રહેવાનું કામરેજ ગામ છે.
આનંદભાઈ, શું મામલો છે આ ભ્રષ્ટાચારનો જે રસ્તા બાબતે?
મામલો એવો છે કે અમારા કામરેજ ગામમાં બજારની અંદર એક મતકરી સાહેબનું દવાખાનું છે. એની અંદર એક તકતી મારી છે આ લોકોએ ગ્રામ પંચાયત તરફથી. તેમાં એવું સૂચવેલ છે કે એટીવીટી બે હજાર ચોવીસ પચીસ સીસી રોડ, ઝંડા ચોકથી માછીવાડ તરફ જતો સીસી રોડ, બરાબર. તો એ જોતા મને નજર આવ્યું કે ભાઈ, આ ગ્રામજનોની અને માછીવાડની એવી ભલામણ હતી કે ભાઈ, આ રસ્તો અમને બનાવી આપો, બરાબર. તે દિશામાં હું જોતા મેં તાલુકા પંચાયતમાં એક નાની અરજી કરી કે ભાઈ, રસ્તાનું શું છે, તકતી વાગી ગઈ છે તો કેમ બન્યો નહીં? પણ જાણવા જોગ મને કાગળ એવા મળ્યા કે ભાઈ, આ રસ્તો બની ગયો છે અને નાણાંની ચૂકવણી બી થઈ ગઈ છે અને સાઇટ પ્લાન જોતા એ લોકોએ દર્શાવ્યું જ છે અંદર ને સાઇટ પ્લાન આની અંદર હું સામેલ કરીશ જ, તો એ રસ્તો ઝંડા ચોકથી માછીવાડ તરફ જતો રસ્તો જ બતાવ્યો છે લોકોએ, બરાબર. તો આ ભ્રષ્ટાચાર કોણે કર્યો, કેવી રીતના થયો, તે મામલો જાણવા જોગ છે.
કામરેજ ગામના ઝંડા ચોકથી માછીવાડ સુધીના સીસી રોડ બાબતે જ્યારે અમે માછીવાડના રહીશો સાથે વાત કરી તો એ તેઓનું પણ શું જવાબ હતો જોઈએ.
મારું નામ એડવોકેટ નિલેશ ભરૂચા, કામરેજ ગામનો રહેવાસી, વોર્ડ નંબર એક, માછીવાડ. આ સમગ્ર મામલો આ કામરેજ ગામના ઝંડા ચોકથી માછીવાડના રસ્તાની બાબતનો છે. આ રસ્તો અમારો લગભગ આઠ દસ વર્ષ પહેલા બન્યો છે અને એક જાગૃત નાગરિક દ્વારા મને ખબર પડી છે કે ગ્રામ પંચાયતમાંથી બે હજાર ચોવીસ પચીસની સાલમાં પાછો પાસ થયો છે અને આ રસ્તાની પરિસ્થિતિ હાલ તમે કોઈ પણ અધિકારી આવીને જોઈ શકો છો કે આ રસ્તો ચોવીસ પચીસમાં બન્યો કે આઠ દસ વર્ષ પહેલા બન્યો. ખાડા છે, બધું જ છે, રસ્તો બે મિસમાં પડ્યો છે. પણ આ એક તપાસની બાબત છે અને મને એવું લાગે છે આ ટોટલી કામમાં ભ્રષ્ટાચાર થયો છે. એટલે ટીડીઓ કોણ હોય એની ખબર, પણ એ બધું મિલીભગત છે સર્વની, એટલે આ એક ભ્રષ્ટાચાર થયો છે, તો આ તપાસની બાબત છે.
ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાતા ગામના સરપંચ કિંજલ શાહ દ્વારા જણાવવામાં આવ્યું કે વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસની એટીવીટીની ચાર લાખ પચાસ હજારની ગ્રાન્ટ હતી, જેમાં ઝંડા ચોકથી માછીવાડ સુધીનું કામ હતું જે કરાયું છે અને કામ પૂર્ણ થયાનું પ્રમાણપત્ર પણ મળ્યું છે. જણાવીએ, ગ્રામજનોએ આક્ષેપને ફગાવી દીધા હતા.
આપનું નામ અને હોદ્દો જણાવી દો.
મારું નામ કિંજલ જિજ્ઞેશ શાહ, સરપંચ શ્રી કામરેજ ગ્રામ પંચાયત.
જે આ આક્ષેપો શું કરવામાં આવ્યા છે, શું બાબત છે?
આક્ષેપો ખોટા છે. કામરેજમાં ચોવીસ પચીસની એટીવીટીની ગ્રાન્ટમાંથી ઝંડા ચોકથી માછીવાડ તરફ સુધીનું કામ મંજૂર થયેલું હતું અને ઝંડા ચોક તરફથી કામ શરૂ કરવામાં આવેલું હતું અને જે તે ગ્રાન્ટની મર્યાદામાં કામ પૂર્ણ થયેલું છે અને તે તકતી પણ લગાવેલી હતી અને વીસ દિવસ સુધી માછીવાડ તરફનો રસ્તો પણ બંધ કરવામાં આવેલો હતો અને કામ પૂર્ણ કર્યાનું સર્ટિફિકેટ પણ પંચાયતને મળેલ છે.
એક તરફ ગ્રામજનો સીસી રોડ બન્યો જ નથી અને ગ્રામ પંચાયતે ભ્રષ્ટાચાર કર્યોનો આક્ષેપ કરી રહ્યા છે, તો બીજી તરફ સરપંચ બધું બરાબર હોવાનું જણાવી રહ્યા છે. તેવામાં સમગ્ર મામલે યોગ્ય તપાસ થાય તેવી માંગ ઉઠી રહી છે. Suresh Rathod, Hind T V news, Kamrej.